આજે આપણે એકદમ સરસ પોચા રૂ જેવા ઢોકળા બનાવીશું એકદમ સરસ સુજીના ઢોકળા તમારે હાથો લાગે વગર તમે બનાવી શકો છો અને એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટ એક જ મિનિટમાં તમે તૈયાર કરી અને દસ મિનિટમાં તૈયાર કરી લો છો તો સૌ પ્રથમ આપણે અહીંયા એક કપ સુજી અહીંયા આપણે એક કપ સૂજી એટલે જાડો નહીં પણ ઝીણો એવું આપણે એક કપ સુજી લીધો છે એક કપ સુજી અડધો કપ દહીં અને એક વાટકો પાણી એ આપણું માપ એકદમ સરસ સહેલું અને સરળ છે તો મિત્રો આજે આપણે એકદમ સરસ સૂજીના હેલ્ધી એવા ઢોકળા બનાવીશું તો લાઈવ જોડાણા બદલ બધાને થેન્ક યુ અને મારી રેસીપી આજ તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું અહીં આપણે ઢોકળા કોઈ મહેમાન આવે તો તમે ઇઝી તાત્કાલિક બનાવી અને તૈયાર કરી શકો છો સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું એમાં આપણે સૂજી એક કપ

કપ દહીં ઉમેરું છે અંદર આપણે પાણી ઉમેરી દેશું નવી રીતે મિક્સ કરી દઈએ સુજી ઢોકળા એકદમ સરસ પોચા દૂધ જેવા બનીને તૈયાર થાય છે મિત્રો મેં સુધી ઢોકળાનો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરેલો છે તમે ત્યાં જઈ અને જોઈ શકો છો અહીં આપણે એકદમ સરસ બેટર ને આપણે આવી રીતે બેટરને આપણે આવી રીતે રાખીશું જુઓ આવી રીતે બેટર ને આપણે રાખીશું એને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ સુધી એ પાણી પી અને એકદમ સરસ ફૂલી જાય છે એટલે આપણે બેટરને હંમેશા નરમ જ રાખીશું અહી આપણે એકદમ સરસ બેટરને આપણે આવી રીતે તૈયાર કરી લીધું છે હવે આપણે નાખીશું એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અહીં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું એને આપણે મિક્સ કરી જો આપણે બેટર રાખીશું જો હવે આપણે ઢાંકણ ઢાંકી અને ઢાંકી દેસુ પાંચ મિનિટ તમે ઢાંકશો એટલે સુજી જેટલું પાણી પીવું હોય એટલું એક કરી લે છે હવે આપણે એને ઢાંકણ ને ઢાંકી દેસુ આવી રીતે ઢાંકણ રાખીશું એટલે આપણે સુજી પાણી પી અને એકદમ સરસ ફૂલી જાય છે હવે આપણે ગેસની ફ્લેમ ધીમા ગેસે આપણે તે સોરી ધીમા ગેસે આપણે 쿠કર ને ઢોકરિયા ને મૂkernelું છે કારણ કે વરાળ નીકળે અને તમે જ્યારે પ્લેટ મૂકો ત્યારે એકદમ પાણી ઉકળેલું હોવું જોઈએ તો જ આપણા ઢોકળા એકદમ સરસ ફૂલી અને તૈયાર થાય છે હવે આપણે જ્યાં સુધી સુજી પરડે ફૂલી જાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈ અહીંયા એની સાથે ટેસ્ટી ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા મેં ધાણાભાજી લીધી છે લીંબુ અડધા લીંબુનો રસ લીધો છે મગફળીના દાણા શેકેલા મગફળીના દાણા લીધા છે અને લીલા મરચાં લીધા છે આદુનો ટુકડો લીધો છે હવે આપણે મિક્સર જાર લેશું અત્યારે શિયાળામાં ફૂલ ધાણા ભાજી આવે તો તમે ચોક્કસ ચટણી બનાવજો એકદમ સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે અહીં આપણે મગફળીના દાણા લીધા છે અડધો લીંબુનો રસ લીધો છે આદુનો ટુકડો એને આપણે કટકા કરીને ઉમેરીશું હવે આપણે નાખીશું બે લીલા મરચા એને પણ આપણે કટ કરી લઈએ હવે આપણે નાખીશું ટેસ્ટ પ્રમાણે મીઠું અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું ખાંડ પ્રમાણે ખાંડ ઉમેરીશું થોડું કેવું પાણી ઉમેરીશું હવે આપણે મિક્સર જારમાં પીસી લેશું અહીં આપણે મિક્સર જારમાં ચટણીને પીસી લેશું આપણી ગ્રીન ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે જો ઢાંકણમાં પાણી અને આપણે આમાં કાઢી હવે આપણે ચટણીને એક બાઉલમાં કાઢી લેશું જો આપણી ચટણી એકદમ સરસ ઢોકળા સાથે ખવાય એવી ગ્રીન એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો આજની મારી રેસીપી જો તમે નવા જોડાણા હોય તો મારી ચેનલને શેર અને જોડાઈક્રાઈબ જરૂરથી કરજો કરી બે દબાવજો મારા નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે હવે આપણે એ વાટકામાં કાઢી લેશું મિત્રો તમે પણ આ સુજીના ઢોકળા બનાવજો એકદમ સરસ ઓછા રૂ જેવા બનીને તૈયાર થાય છે આપણે આખો પણ લાવવાની જરૂર નથી અને તમે બનાવી અને તૈયાર કરી શકો છો હવે આપણે ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે એને આપણે સાઈડમાં મૂકીશું હવે આપણે આપણે એકદમ સરસ ફૂલી અને દડા જેવી આમ જુઓ એકદમ સરસ આપણી સૂજી ફૂલી ગઈ છે હવે આપણે ગેસની ફ્લેમ આપણે ઢોકરીયું મૂકેલું હતું ગેસની ફ્લેમ આપણે થોડીક ફાસ્ટ કરીશું હવે આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે હવે એમાં એને આપણે મિક્સ કરી લેશું હવે આપણે આદુ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે ટેસ્ટ પ્રમાણે એ પણ અંદર ઉમેરીશું એને આપણે મિક્સ કરી લેશું હવે આપણો બેટર એકદમ સરસ મિક્સ થઈ ગયું છે જો હવે આપણે નાખીશું ઈનો તમે મીઠા સોડા ખાવાના નાખવા હોય તો તમે નાખી શકો અહીંયા આપણે ઈનો ઉમેરીએ છીએ અહીં આપણે અડધી ચમચી ઈનો ઉમેરીશું અને આપણે એક પ્લેટ લીધી છે ઢોકળિયાની એમાં આપણે તેલ લગાવીશું અહીં આપણે તેલ લગાવીશું અને એને આપણે આવી રીતે એકદમ સરસ પાથરી લેશું એટલે આપણા ઢોકળા ટોટે પણ નહીં અહીં આપણે એક પ્લેટમાં તેલ લગાડેલું છે હવે આપણે આ બાજુ ઢોકરિયાને સ્ટીમ કરવા મૂકેલું છે અહીં આપણે લઈ લેશું હવે આપણે ઈનો માથે નાખેલો હતો એમાં આપણે

તમારે બાળકોને જ્યારે ખાવા હોય ત્યારે તમે ઇન્સર્ટ તૈયાર બનાવી તૈયાર કરી શકો છો હવે આપડે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે હવે આપણે જે પ્લેટમાં તેલ લગાડેલું હતું એમાં આપણે નાખી દઈશું એકદમ સરસ મિક્સ કરી દઈશું હવે આપણી પ્લેટમાં નાખી દઈશું હવે આપણે ઢાકણ ખોલીશું અને એમાં જો તમારે લાલ મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો આપણે ઢાંકણને આવી રીતે પ્લેટ મૂકી તમારે લાલ મરચું ઉમેરવું હોય તો માથે નાખી શકો છો હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને દસ મિનિટ ફાસ્ટ ગેસે આપણે પકાવી લેશું અહીં આપણે જૂનાગઢથી સાંતાબેન થેન્ક યુ શાંતાબેન લાઈવ જોડાણા બદલ મારી ચેનલમાં લાઈવ જોડાણા છો તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હવે આપણે દસ મિનિટ પકાવી લેશું મિત્રો સૂજી ખાવામાં હેલ્ધી પણ છે અને ટેસ્ટી ઢોકળા ખૂબ જ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે તો મિત્રો આજે આપણે દસ મિનિટ ઢોકળા અંદર મૂકીશું સૌ પ્રથમ આપણે જોઈ લઈએ તો એક કપ આપણે સૂજી લીધો છે પોણો કપ આપણે દહીં લીધું છે અને એક કપ આપણે પાણી લીધું છે એને આપણે સૂજીમાં દહીં નાખી અને પાણી નાખી અને મિક્સ કરી એને આપણે પાંચક મિનિટ પલાળવા દેવાનું છે એટલે આપણી સૂજી એકદમ સરસ પોચી રૂ જેવી બની અને સરસ એકદમ ડબલ થઈ જાય છે અને પોચા એકદમ સરસ આપણા ઢોકળા જેમ સુજી ફૂલી રહે એમ ઢોકળા આપણા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે તો આપણે એની સાથે ખાવા માટે એક ગ્રીન ચટણી બનાવેલી છે ચટણી માટે એક દાણા ભાજી લીધી છે લીલા મરચાં આદુનો ટુકડો ખાંડ લીંબુ મીઠું એ બધું ઉમેરી અને આપણે એક સરસ ટેસ્ટી એવી ચટણી બનાવેલી છે તો મિત્રો આજે આપણે સૂજીના ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનાવીને તૈયાર કરવાના છીએ જુઓ આપણી ચટણી પણ એકદમ સરસ ગ્રીન ગ્રીન એવી બનીને તૈયાર થઈ ગઈ છે ચટણી તમે રોજે જમવામાં તમે બનાવી શકો છો હેલ્ધી અને ટેસ્ટી છે અને શિયાળામાં ખૂબ જ સરસ ધાણાભાજી આવે તો આપણી ચટણી એકદમ સરસ ગ્રીન એવી બનીને તૈયાર થઈ ગઈ છે ઢોકળા સાથે ખૂબ જ આ ટેસ્ટી લાગે છે ઢોકળા તૈયાર થઈ જાય એટલે આપણે સરસ મજાનો એની માટે વઘાર કરવાના છીએ એટલે આપણે દસ થી બાર મિનિટ ઢોકળા થાય ત્યાં સુધી આપણે ઢોકળાની વાટ જોવાની છે આપણે વચ્ચે ત્યાં બધું લઈ લેશું અને વઘાર માટે થોડીક આપણે તૈયારી કરી લઈએ વઘાર માટે રાય જીરું લીલા મરચાં લીમડું જો તમારે તલ નાખવા હોય તો તમે નાખી શકો છો તો મિત્રો કાલે આપણે એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી આપણે રાગીની બનાવેલી હતી હું તમને એક મિનિટ બતાવું જુઓ આપણે કાલે લાઈવ વિડીયો રાગીની નાનખટાઈ બનાવેલી છે જોતા જ ખાવાનું મંગ થઈ જાય એવી આપણી નાનખટાઈ બનાવી લે છે તો મિત્રો મારી ચેનલમાં લાઈવ તમે જઈ અને જોઈ શકો છો અને મારી રેસિપી ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કાલે આ તમને બતાવું તો આપણી રાગીની નાનખટાઈ એકદમ સરસ પોચી રોજ એવી બનીને તૈયાર થઈ છે જુઓ બાળકોને હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે તો માટે કાલે આપણે રાગીની એકદમ સરસ નાનખટાઈ બનાવીને તૈયાર કરેલી છે નાનખટાઈ બનાવી ખૂબ જ સરસ સહેલી અને સરળ છે તો મિત્રો મારે કાલે દસ વાગે આપણે લાઈવ વિડીયો બનાવ્યો હતો તો મારી ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો અને મારી રેસીપી તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેને સબસ્ક્રાઈબ કરી છે એ મિત્રોને દિલથી થેન્ક યુ અને નવા મિત્રો હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો મિત્રો રાગીના આપણે ઘણા એવા વિડીયો આપણે બનાવેલા છે રાગીની નાન ખટાઈ રાગીના બિસ્કીટ રાગીનો શીરો એ તમે બાળકોને ખવડાવો રાગી ફૂલ માત્રામાં પૌષ્ટિક હેલ્ધી એવી છે તો બાળકોને આપણે બનાવી અને ખવડાવી શકીએ છીએ તમે બહારથી નાન ખટાઈ લ્યો તો એમાં ખોટા ઘીનો ઉપયોગ કર્યો છે તો આપણે અહીંયા આપણે ચોખ્ખા ઘીથી બનાવી અને તૈયાર કરી શકીએ છીએ તો મિત્રો મેં આપણે ઘણા વિડીયા મૂકેલા છે એક બેનનો મેસેજ આવ્યો હતો કે બેન મારા બાળકો પાલક નથી ખાતા તો તમે કોઈ પણ રીતે પાલકની હેલ્ધી રેસીપી બનાવો તો મેં પાલકની ગાંઠિયા અને પાલકના સેવ બનાવેલી છે એ પણ હેલ્ધી અને ટેસ્ટી છે મેંદુવડા મૂકેલા છે તો તમે મિત્રો મારી ચેનલમાં જઈ અને લાઈવ વિડીયો મૂકેલો છે તો તમે જઈ અને જોઈ શકો છો અને મારી રેસીપી તમને થોડી ઘણી પસંદ આવે ને તો મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હવે આપણે પાંચક મિનિટ જેવું થઈ ગયું છે હજી આપણે પાંચ મિનિટ તો મિત્રો આપણે અવનવા વિડીયો લાઈવ મૂકીએ છીએ તમે રોજે જોડાતા રહેજો અને અમને પ્રોત્સાહન આપતા રહેજો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ તમે કરશો તો અમારી ચેનલને પ્રોત્સાહન મળશે અને અમને તમે જો સબસ્ક્રાઈબ કરશો અને મેસેજ કરશો તો એ વાંચી અને અમે તમને જવાબ આપશું અને અમે જો તમે મેસેજ કરશો તો અમને પણ આનંદ થશે અને હું રાજકોટથી લાઈવ વિડીયો ઉતારું છું તમે ક્યાં શેરથી જુઓ છો એ મને જરૂરથી કહેજો મારું નામ ચંદ્રિકાબેન પટેલ છે તમે પણ ક્યાંથી વિડીયો જુઓ છો અને અમને પણ મેસેજ કરજો કયો વિડીયો ઉતારીએ અમે અને અમને પ્રોત્સાહન મળશે અને અમે નવા નવા વિડીયા ઉતારી અને તમને બતાવી શકીએ તો માટે તમે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમે વિડીયો અવારનવાર મૂકીએ તો તમે જોતા રહેજો તમે જુઓ અને મેસેજ કરો તો અમને ખૂબ જ એવો આનંદ થાય અને પ્રોત્સાહન મળે તો મિત્રો અમારી ચેનલને થોડી ઘણી અમને પ્રસન્ન તમને આવ્યો હોય ને તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કાલે આપણે બીટરૂટની આપણે બે દિવસ પહેલાં બીટરૂટના ઈડલી અને પાલકની ઇડલી બનાવી હતી લાઈવમાં એમાં ખૂબ જ સરસ બાળકોના મમ્મી હોય એને મેસેજ કર્યો હતો આંટી થેન્ક યુ તમે સરસ અમને રેસીપી મૂકી અમારા બાળકોને અમે ખવડાવી શકીએ તો તમે પણ લાઈવ મારો વિડીયો મૂકેલો છે તો તમે મારી ચેનલમાં જઈ અને જોજો બીટરૂટની અને પાલકની ઇડલી ખૂબ જ સરસ ટેસ્ટી અને પોચી રૂ જેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ હતી તો તમે પણ જોજો તમારા બાળકોને જરૂરથી બનાવીને ખવડાવજો પાલક હેલ્ધી પણ છે અને મેં રાગીના કાલે મૂકેલા છે રાગીની રેસીપી તો તમે પણ જોજો અને એકદમ સરસ પોચી રૂજ એવી આપણી બનીને તૈયાર થઈ છે મેં પાલકના અપમ પણ બનાવેલા છે એ લાઈવ વિડીયો મેં મૂકેલો છે અપમ પણ તમે બાળકોને નાસ્તામાં આપી શકો અને એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે એ પણ તમે લંચ બોક્સમાં બાળકોને આપી શકો અને તમે તૈયાર કરી અને બાળકોને ખવડાવી શકો છો તો અહીંયા આપણે સાત મિનિટ જેવું થયું છે આપણે ફક્ત દસથી બાર મિનિટ પોચા રૂ જેવા ઢોકળા બને એવા આપણે અંદર મૂકેલા છે તો મિત્રો આપણે જે વચ્ચે જોડાણા હોય એ મિત્રોને આપણે કહી દઈએ કે એમાં આપણે એક કપ સૂજી લીધી છે એક કપ પોણો કપ આપણે દહીં લીધું છે અને પોણોથી એક કપ જેટલું આપણે પાણી લીધું છે એને આપણે મિક્સ કરી અને પલાળી દીધું છે આપણે એને એક મિનિટ એને પલાળીને રાખેલું છે એટલે આપણી સૂજી એકદમ સરસ પોચી અને સોફ્ટ થઈ જશે અને એનું જે ઓલું હોય એનું ડબલ થઈ જશે એટલે આપણી સૂજી એકદમ સરસ પોચી રૂ જેવી બની અને તૈયાર થાય છે એટલે આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે હવે આપણે ઢાંકર ખોલી અને બે મિનિટ આપણે જોઈ જઈએ મિત્રો બે મિનિટ આપણે ઢોકળાની હજી વાર છે તો એને આપણે બે મિનિટ હજી ઢોકળા આપણે મિનિટ પાણી ગરમ થયા પછી જ અંદર મૂકવાના એટલે એકદમ સરસ ફૂલી અને દડા જેવા આપણા ઢોકળા થાય છે એટલે પહેલા આપણે સૌથી પહેલા ગરમ પાણી મૂકી દેવાનું અને પછી જ આપણે ઢોકળા મૂકશું તો આપણો ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે એની સાથે આપણે ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરેલી છે તો મિત્રો જે જોડાણ હોય એને હું પણ કહી દઉં કે આપણે ગ્રીન ચટણી માટે લીલા મરચાં લીધા છે ધાણાભાજી લીધી છે લીંબુનો ઉપયોગ કર્યો છે મીઠું ઉમેર્યું છે ટેસ્ટ પ્રમાણે ખાંડ લીધી છે આદુનો ટુકડો લીધો છે એને પણ પીસી અને મસ્ત એવી આપણી ગ્રીન ચટણી બનાવી છે ઢોકળા સાથે ગ્રીન ચટણી ટોમેટો કેચપ એ પણ તમે ખાઈ શકો છો ગ્રીન ચટણી તમે અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ ધાણાભાજી આવે છે તો મિત્રો તમે ચોક્કસથી ચટણી બનાવો દાળ ભાત સાથે કે રોટલી સાથે બાળકોને લંચમાં તમે કોઈ પણ નાસ્તો આપતા હો તો તમે આપી શકો છો માટે ગ્રીન ચટણી આપણી ઢોકળા સાથે બનાવેલી તમને બતાવું જુઓ આપણી ચટણી ઢોકળા સાથે ગ્રીન એકદમ સરસ ટેસ્ટી અને મસ્ત એવી ભાવે એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે તો મિત્રો તમે પણ ચોક્કસથી ઢોકળા બનાવજો અને સાથે ગ્રીન ચટણી જરૂરથી બનાવજો જુઓ જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે હવે આપણે એને આપણે સાઈડમાં રાખીશું અને આપણે ઢોકળાને ઢોકળિયાને ખોલીશું ગેસની ફ્લેમ આપણે ધીમી કરીશું હવે આપણે પ્લેટને બહાર કાઢીશું તમને નજીકથી બતાવો મિત્રો કે આપણા ઢોકળા એકદમ સરસ ફૂલી જો સુજીના ઢોકળા એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે તમે પણ મિત્રો ચોક્કસ બનાવજો ઢોકળા એકદમ સરસ નથી આપણે આથો લઈ આવવાનો કે નથી આપણે અડધી કલાક એવા પલાળવાના થી દસ મિનિટમાં તમે એકદમ સરસ ઢોકળા તૈયાર કરી અને ખાઈ શકો છો હવે આપણે બે મિનિટ આને ઠંડુ થવા દેસુ અને આપણે આના માટે એકદમ સરસ ટેસ્ટી એવો મસ્ત મજાનો વઘાર કરીશું અહીં આપણે વઘાર માટે એક મૂકીશું હવે એમાં તમારે જીરું લીમડો લીલો મરચાં અને તલ એ વઘાર માટે આપણે એમાં ઉપયોગ કરવાનો છે હવે આપણે તમારે ગરમ ઢોકળાને અંદર કાપા પાડવા હોય તો છરીને હંમેશા પાણીમાં પલાળી અને પછી તમારે આવી રીતે કાપા પાડવા જુઓ આમાં વચ્ચે પાણીમાં પલળતા જાશો તો આપણો ઢોકળા એકદમ સરસ કાપા પડીને તૈયાર થાય છે મિત્રો તમે પણ ચોક્કસથી સુજીના ઢોકળા બનાવજો પાંચ જ મિનિટમાં તમારા ઢોકળા બનીને તૈયાર થાય છે હવે આપણે એક મસ્ત એવો વઘાર કરીશું હવે આપણે એમાં તેલ ઉમેરીશું અહીં આપણે બે થી ત્રણ ચમચી તેલ ઉમેરીશું તેલ ને આપણે ગરમ થવા દેસુ આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ ઉમેરીશું અહીં આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું રાઈ સોતળાઈ જાય એટલે આપણે જીરું નાખવાનું છે અહીંયા મેં થોડાક એવા ધાણા ભાજી લીધી છે એને આપણે કટ કરી લઈએ અહીંયા આપણી ધાણા ભાજી પણ સરસ સુધારી લીધી છે હવે આપણે રાઈ સોતળાઈ જાય એટલે આપણે નાખીશું અઢી ચમચી જીરું એને પણ એમાં ઉમેરી દઈએ આપણું રાઈ જીરું સરસ તો તળાઈ ગયું છે તળતો અવાજ આવવા મહિનો છે હવે આપણે નાખીશું લીલા મરચા એને પણ એમાં ઉમેરી દઈએ એમાં નાખીશું આપણે મીઠો લીમડો એને પણ એમાં ઉમેરી દઈએ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે આવી રીતે ઢોકળાની માટે નાખીશું વઘારને

પલાળી અને તૈયાર કરી શકો છો મેં ઢોકળાનો વિડીયો અપલોડ કરેલો છે તમે મારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો જુઓ મિત્રો આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે તો મિત્રો તમે પણ ચોક્કસથી બનાવજો અને એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે હું તમને બતાવું કે આપણા ઢોકળા એકદમ સરસ આમ જુઓ પોચા રૂ જેવા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે તમે પણ મારી ચેનલમાં જોઈન્ટ થયા હોય તો મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવી રીતે ઢોકળા બનાવી અને તૈયાર કરજો તમારા બાળકોને ચોક્કસથી ખવરાજો અને મારી ચેનલ તમને થોડી ઘણી પસંદ આવેલી હોય ને તો મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ આવજો